હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું તુરિયાનું શાક અને તે પણ ઘીમાં. તો તેના માટે કડાઈમાં ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં નાખીશું વરિયાળી, ત્યારબાદ તેમાં નાખીશું જીરું. હવે નાખીશું લસણના ટુકડા, તેને થોડીવાર સાતળી લઈશું. ત્યારબાદ તેમાં નાખીએ આદુની પેસ્ટ. હવે ડુંગળી ડુંગળી થોડીવાર સાતળીશું. ડુંગળી સતળાય પછી તેમાં નાખીશું તુરિયાના પીસ. થોડા મોટા કરવાના છે પીસ. બધું મિક્સ કરી લઈએ અને થોડીવાર માટે સાતળી લઈએ. હવે મસાલા કરી લઈએ. તો પહેલાં નાખીએ લાલ મરચું પાવડર, ત્યારબાદ હળદર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે મિક્સ કરીને થોડીવાર માટે સાતળવા દઈશું. હવે જે તુરિયાની છાલ છે તેની પેસ્ટ કરી લઈએ. તો તેમાં પાણી નાખીને પેસ્ટ તૈયાર કરી લઈશું અને આ પેસ્ટને શાકમાં એડ કરી દઈએ. તેનાથી ગ્રેવી થોડી સારી થશે. આ શાકમાં છાલનો પણ ઉપયોગ કરીએ છીએ એટલે થઈ ઝીરો વેસ્ટ રેસીપી. હવે થોડું એવું પાણી નાખીને પંદરથી વીસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર રાખીશું. વીસ મિનિટ પછી જોઈ શકાય છે તુરિયાના પીસ સારા એવા બફાઈ ગયા છે. તો તુરિયાના પીસ બફાય પછી જ તેમાં ટમેટાં ઉમેરીશું. ટમેટાની ખટાશના લીધે તુરિયાને બફાવામાં વાર લાગે છે, એટલે તુરિયાના પીસ બફાય પછી જ ટમેટાં ઉમેરવા અને પંદરથી વીસ મિનિટ રાખવાનું. પંદર વીસ મિનિટ પછી જોઈ શકાય છે શાક તૈયાર થઈ ગયું છે. મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.